નમસ્કાર મિત્રો, આજનું મારું મોતી છે મૂંગા અબોલ ગલુડિયાઓ, કૂતરાઓ જે આપણી આસપાસ હોય છે, તમારી પણ આસપાસ ક્યાંક ને ક્યાંક હશે જ. એ લોકો અત્યારે શિયાળો છે તો ઠંડીના ગમે ત્યાં આડાઅવળી જગ્યા ગોતતા હોય છે. ક્યારેક આપણે જોઈએ છીએ કે આવા નાના જીવો અને મૂંગા જીવોનું જે બોલીને પોતાની વ્યથા વ્યક્ત નથી કરી શકતા, એ લોકોનું ઠંડીના કારણે અથવા તો વધારે પડતી ઠંડી જ્યારે પડે છે ત્યારે મૃત્યુ પણ થતા હોય છે. તો ચાલો એક નવો વિચાર અને એક સામાન્ય રીતે લોકો જે પશુ પ્રેમીઓ હોય છે એ તો કરતા જ હોય છે, પણ હું માનું છું કે આપણા હરેકના જીવનમાં આવી એક લાગણી ઉદ્ભવે અને આપણે સૌ આ મૂંગા અબોલ પ્રાણીઓ પર એક આપણી એક ફરજની જવાબદારી સમજી અને ફરજના ભાગરૂપે એ લોકોના માટે એક નાનકડું ઘર અને એક કંબલ જેવું કંઈક કંઈક ને કંઈક જેવી વ્યવસ્થા થઈ શકે એવી કરીએ તો આ મૂંગા અબોલ પ્રાણીઓને ઠંડી સામે બચવાનું થોડું રક્ષણ મળી રહેશે. અને આખરે આ મૂંગા અબોલ જીવોની રક્ષા છે એ કરશું એમાં જ એ સાચી માનવતા અને સાચી ઈશ્વરીય ભક્તિ છે, આવું હું સમજુ છું. તો ચાલો સૌ સાથે મળીને આ સરસ મજાના કાર્યને આપણે કરીએ. જુઓ, તમારી આસપાસ તો આવું કોઈ પ્રાણી છે? જો હોય તો એના માટે થોડી શિયાળાથી રક્ષણ મળે એ પ્રકારની સણિયા છે, લાકડાનું નાનું ઘર છે, કંઈ ને કંઈ આપનાથી જે થઈ શકે તે એ વ્યવસ્થા કરીએ. ધન્યવાદ.